નારોલો બોલતા વગર નારોલા બોલ એકવાર.
મારો અવાજ ફાટલો, હું બોલ્યો.
ના ફાટલો.
જય શ્રી કૃષ્ણ મિત્રો, તો ફરીવાર સ્વાગત છે.
મારો અવાજ.
તો આજે આપણે બનાવીશું સુરતી કોલ્ડ કોકો. સુરતી એટલા માટે બોલ્યો કેમ કે આપણે કોલ્ડ કોકો જે સુરતમાં મળે છે એ રીતની સ્ટાઇલ થી બનાવવાનો છે. અને આપણો કારીગર છે મિસ્ટર નારોલા. તો મોસ્ટલી અમારા પ્રોગ્રામમાં આ નારોલા ભાઈ જ છે જે એ બધું બનાવતા તમને દેખાશે. તો એની માટે આ નારોલાએ લઈ લીધું છે સરસ મજાનું નાનું એવું કુકર. એમાં નાખ્યું છે એક બોટલ આખું દૂધ.
કુકરમાં કોકો.
કુકરમાં કોકો કઈ રીતે બનાવતા હશે? તો એમાં એવું છે, દૂધને ગરમ કરવાનું હોય છે. તો અમારી પાસે બીજું તપેલી ના જેવું એટલું વાસણ એવું નહીં, પણ મતલબ કુકરમાં અમે દૂધ ગરમ કરીએ છીએ ઇન શોર્ટ, બરોબર? તો કુકરમાં દૂધ ગરમ કરીશું અને એની પછી જે પ્રોસેસ છે એ નારોલો બનાવતો છે એમ હું તમને કહેતો જઈશ. તો આપણે પછી આજે અત્યારે શનિવાર છે આજે, અને રાતના 11:15 થઈ ગયા છે ઓલરેડી. તો આજે બનાવીને આપણે મૂકી દઈશું ફ્રીજમાં અને કાલે આપણે એનો આનંદ લઈશું, મસ્તનો કોકો પીશું. સાંજનું જમીને ડિનર કરીને પછી કાલે સાંજે આપણે કોકો પીશું. તો વિડીયોમાં તો તમને તો ડાયરેક્ટ શું સવાર ને શું સાંજ તમે જોવો જ્યારે જે હોય તે. તો અમે બનાવીશું એ પ્રોસેસ તમને જો ઘરે આ બની જાય પછી હું તમને રિવ્યુ આપીશ, તો પછી ટ્રાય કરજો ઘરે, બાકી ન કરતા, બરોબર? પણ જનરલી મને વિશ્વાસ છે આ માણસ ઉપર, કેમ કે આગળ આપણે કુંભણિયાના ભજીયામાં, ગોટાના ભજીયામાં આ ભાઈએ ઘણી હેલ્પ કરી હતી મારી. મેન કારીગર ત્યારે હું હતો, બસ ફાઇન ના. તો આપણે પ્રોસેસ ચાલુ કરીશું. તો આગળનો કારોબાર નારોલો સંભાળશે. શીખો. આપણે 1 લીટર દૂધમાં 2 ચમચી કોકો પાવડર લેશું અને 1.5 ચમચી જેવો કસ્ટર્ડ પાવડર લેશું, જેનાથી શું છે કન્સિસ્ટન્સી બની રહે. તો એ આપણે એક કપમાં લેશું આવી રીતે અને એમાં પાણી નાખીને આપણે બરાબર મિક્સ કરીશું. એને એમાં એટલા માટે મિક્સ કરીએ છીએ બંનેને, કેમ કે જ્યારે આપણે એ દૂધમાં નાખીશું પાવડર તો એના ગાંગડા ન રહી જાય. તો પાણી બહુ વધારે પડતું નથી લેવાનું, થોડુંક એવું પાણી લેવાનું અને ધીરે ધીરે મિક્સ કરવાનું, નીચે બીચે ઢોળે નહીં કાંઈ. એક ચમચી 2 ચમચી પાવડર લીધો, એક ચમચી નીચે ઢોળી નાખો હલાવવામાં, એટલે 3 ચમચી લઈ મિત્રો. જ્યાં સુધી આપણે મિક્સ કરીએ છીએ ત્યાં સુધી દૂધ ગરમ કરવા સાઈડમાં મૂકું છું. અને ખાસ ગેસની ફ્લેમ થોડી ધીમી રાખવાની, બહુ ફાસ્ટ નહીં રાખવાની, કેમ કે બહુ ફાસ્ટ રાખો તો દૂધ વહેલા ઉકળી જશે, રાત તૈયાર નહીં થઈ રહે, લપડાઈ જરા.
તો આપણું મિક્સ થઈ ગયું છે આવડા, બરોબર. અને હવે આપણે દૂધ બી આપણું ઉકળી ગયું છે, તો ધીમે ધીમે આવી રીતે નાખવાનું અંદર અને એને કન્ટિન્યુઅસ હલાવતું રહેવાનું, નહીં તો નીચે પાછું ચોટી જાય. કેમ કે આ જાડું છે થોડું, તો શું છે, તળિયા ભેગું થઈ ગયું હોય તો એને ધીમે
બોલ.
કસ્ટર્ડ પાવડર નીચે બેસી જાય. હું બોલ્યો ને બરોબર છે. અને ત્યાં સુધી હલાવવાનું જ્યાં સુધી એક થિકનેસ નો આવી જાય, દૂધ બરોબર ઉકળી ન જાય.
દૂધ ઉકળી ન જાય.
તો હવે આપણે મેઇન આઈટમ છે એડ કરીશું, જે છે શુગર. તો ખાંડ આપણે નાખીશું સ્વાદ અનુસાર. અમે આ સ્કૂપ છે અમારી પાસે, સો 7 સ્કૂપ નો યુઝ કરીશું. અમારો સ્વાદ થોડો મીઠો વધારે પડતો છે, તો અમે થોડું મીઠું વધારે મતલબ ખાઈએ છીએ ગળ્યું, તો શું છે નાખવું પડે. તો 7 ચમચી નાખીએ, પછી ઘટશે તો પાછી નાખશું, નહીતર પછી કઈ નહીં. I think આઠમી નખાઈ ગઈ છે, પણ ચાલશે. જેમ મેં પેલા કીધું, અમે ગળ્યું ખાઈએ છીએ. ઓકે, તો હવે આપણે એને ઉકળે ત્યાં સુધી પેલું હલાવતું રહેવાનું છે અને એક થિકનેસ આવી જાય એટલે પછી બંધ કરી દેવાનું છે. બીજું કઈ એડ કરવાનું તમે? બસ, એટલે આપણો કોલ્ડ કોકો રેડી થઈ જશે. એટલે હું તમને હવે બતાવું, જયારે બની જાય પછી તમને બતાવીશ, બરાબર? તો પછી કહેજો. આપણે જે કોકો બનાવ્યો હતો અને ફ્રીજમાં મૂક્યો હતો, તો આજે આપણે મસ્ત ઠંડો થઈ ગયો છે અને તમે જો એનો લુક એટલો સરસ મજાનો આવે છે. 3 કપ ભરી દીધા છે આખે આખા. તો આજે ટેસ્ટ કરશું અને હું તમને કહું ટેસ્ટ કેવો છે. તો હું ટેસ્ટ કરી જોઉં, બરોબર? પછી તમને કહું કેવો છે. ઓહ, સોલિડ, ખરેખર સુરતી ભાઈ, સુરતી લાલા વાગે બોસ, મસ્ત છે. તો તમે બી આ રીતે બનાવો કોકો અને પછી કોમેન્ટ કરો કેવો બન્યો અને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો. મળશું નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.